ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગની સાથે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ભાઈબંધની વાડીએ. તો ભાઈબંધે વાયો છે ખેતરમાં રચકો અને જીરું. તો જો આપણો ભાઈબંધ પાછળ અહીં પાણી વાળતો હતો અને હવે હે ને આપણે ભાઈબંધને લઈ જવાનો ફરવા માટે એના ફાર્મ હાઉસ, એટલે કે એના જીરાના ખેતરમાં, કપાસના ખેતરમાં અને બધી જગ્યાએ. આપણે ઘણા દિવસથી હું અમદાવાદથી ઘરે આવ્યો તો ભાઈબંધને મળ્યો નતો. તો જો અહીં જગ્યાએ એનું પાણી ચાલુ છે અને પાણી બંધ કરાવીને આપણે ઉપાડવાનું છે ભાઈબંધને ફરવા માટે. તો જલ્દી જલ્દી હાલ બંધ કરી દે હાલ. તો મિત્ર એ કેવો રાખો ને કે જોરદાર ગમે ત્યાં આપણે હારે આવે છે ફરવા માટે. તો ભાઈબંધે કર્યું પાણીનો ડૂચો, તો થઈ ગયું પાણી બંધ ને હવે જાશું અમે ફરવા માટે. તો ભાઈબંધ પહેલા અમને ચા પીવડે દે, પછી આપણે ફરવા જઈએ. તો આવતા રહ્યા ભાઈબંધની ઉડીએ. તો જો આ ભાઈબંધનો બોર છે, એટલે બોર એનો નહીં પણ એ તો પાવડી હોય. અને આ જગ્યાએ પીવરાવે છે આપણને મસ્ત દૂધની ચા. એઠું કાલીને બેઠો, કારણ કે એના જોથરા એવા છે ને એટલે ચીરા દાડીને નહીં આવી પુલ્યા. જો આ ઘરનો બોર છે ને ઘરનું પાણી ખૂટે એમ નહીં, તો ચાર દાડીને તો નાય જ નહીં મળે. તો જલ્દી ફટાફટ ચા ઉકાર, આપણે ફરવા જવાનું. એટલે આ ગઈ જો ભૂતજી આમ રાખતો
રામ મોટું નહીં કરતા.
મોટો નહીં બતાવવાનું કે મારો ભાઈબંધ છે ને આટલી બધી ભેંસોની દેખભાલ કરે છે. એટલે આ બોરવાળા ભાઈ છે ને એમની ભેંસો છે અને આ જગ્યાએ અમારા વિપુલ ભાઈ છે ને બધું દેખરેખ રાખે, પાણી પીવરાવે, પછી આ રચકો વાઢી વાઢી નાખે અને આ બધી સેવા કરે છે. અને આ જગ્યાએ બોરડીએ રહે છે. તો આપણે હવે જવાનું એના જીરાવાળા ખેતરમાં આટો મારવા માટે. ફટાફટ આપણે ચા પી લઈએ. હજુ ચા ચીલી પણ છે આનો. તો મસ્ત મજાનો રેડા જેવો ચા પીને આવતા રહી આપણે બોરા ખાવા માટે. તો જો આ જગ્યા છે ને બોયડીમાં નકરા મસ્ત મસ્ત મજાના બોરા છે. કેવા બોરા છે બોલે, જીવડાવાળા છે તો સારા છે ને.
સારા
તો જો આમાં જીવડા જ નહીં હોય ને, ચેક કરો દે ને, મસ્ત બોરા હે.
ના ના
તો આ બોયડી છે અને મસ્ત મસ્ત મજાના બોરા આવી ગયા છે, મોટા બોરા છે. નાના બોરાવાળી બોયડી નહીં. આ જગ્યાએ ને મસ્ત મજાના બોરા છે. જોઈ જોઈને ખાવા પડે, કારણ કે અંદર જો જીવડા આવે ને તો લોચા વાગી જાય. આપણા શરીરમાં જીવડા કરી જાય, આપણું શરીર ખોતરી ખોતરીને ખાઈ જાય ને બે ભૂલ્યા જીવડા જેમ બોરો ખાય ને એ જીવડા આપણા નહીં ખાઈ જાય. કેવા બોરા છે, જોરદાર બોરા છે. આ ઘરે વેણી જઈશ હું, વેણાઈશ ને
વેણી હોય.
બોરા મસ્ત છે. આખી બોયડીને તમને બતાવી દઉં, બોરા જબરજસ્ત બોરા છે.
લેબડી હો ભેગી જોજી પાવ.
અહીંયા બોલીને બોયડી બે ભેગું છે અને પાકા પાકા ટેહા જેવા, આપણા ગામડે એમ ભાષા કે પાકા પાકા ટેહા જેવા બોરા છે. તો ફાઇનલી આપણે વિપુલભાઈના ખેતર આવી ગયા છીએ. તો આ છે વિપુલભાઈનું કપાવાળું ખેતર અને આટલો કપા એમને વેણીને મૂક્યો છે અને પાછળ આ બીજી બોરડી આવી ગઈ છે. તો પાછા અમારે અહીંયા બોરા ખાવાના છે. તો વિપુલભાઈ અમારા ઓલે વેણી રહ્યા છે બોરા. એ આ તો વિપુલ ઓલા કરતા ઘણા બોરા ઓલી બોયડી હતી ના કરતા ઘણા બોર. ફાઇનલી હે ને અમારા વિપુલભાઈને જો કોળી અહીંયા છૂટીને જતી રહી હતી ખેતરમાં જીરાવાળા, તે પાછા અમારા વિપુલભાઈ અહીં કોળી બાંધવા માટે અમારે તાત્કાલિક આવવું પડ્યું છે. બોરા ખાતા ખાતા કોળી છૂટી જતી, તાત્કાલિક પાછું અહીં કોળી બાંધવા આવવું પડ્યું. આ એમની કોળી, આની પર બેહવું હોય તો બેહાય ખરું, બેહાય ખરું, પણ આમાં હું ચોકટું એવું નહીં ને એટલે બેહાય નહીં, મને લાગે બીક, એટલે જ નહીં બેહવું આપણે. તો મિત્રો આપણે આવતા રહ્યા બોરની ઓયડી ઉપર. તો અત્યારે હાલ અમારે હે ને વિપુલભાઈનો બોર પાણીનો ચાલુ છે. તો જુઓ આવડો મોટો બંબો પડે, પાક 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 કરીને. તો આ છે બોરની કુંડી. અને અત્યારે શું જીરા અને ઘઉં ને એ બધાને પાણી ચાલે ને, એટલે અત્યારે અમારો બોર ચાલુ છે વિપુલભાઈનો. નીચે બાંધેલી છે ભેંસો અને મસ્ત મસ્ત મજાની જો ચારે બાજુ હોય ને હરિયાળી હરિયાળી, બધું લીલો મલક. જો જો આ બાજુ કપાસ છે, આ બાજુ રચકો છે, પછી પાહુલ બાજુ જીરું છે, આ બાજુ કપાસ છે. અને મસ્ત મસ્ત મજાનો બોર અત્યારમાં ચાલે છે. તો જો આ બાજુ પાછું વિપુલભાઈનું જીરું જોરદાર, જુઓ તો ખરા યાર, બાકી મસ્ત મસ્ત મજાનું. આજ છે ખોડિયાલમાંનો જન્મદિવસ, એટલે કે આજ છે ખોડિયાલ જયંતિ. તો મિત્રો આજે અમે આવી ગયા છીએ અમારા કુળદેવી શ્રી ખોડિયાલ માતાજીના મંદિરે. તો આજે ભરવાની છે અમારે માતાજીની આઠમ. તો મિત્રો આજે હું તમને અમારા માતાજીના દર્શન કરાવું અને અમારા માતાજીનો મઢ બતાવું. તો ચલો આપણે અંદર એન્ટ્રી કરી. તો આ છે અમારા શ્રી કુળદેવી ખોડિયાલ માતાજીનું મંદિર અને આવી ગયા છીએ અમે આઠમ ભરવા માટે. તો જુઓ આ બાજુ અમારે બહુચર માતાજીનું મંદિર છે અને વચ્ચેલા મંદિરની અંદર ખોડિયાલમાં બિરાજમાન છે અને આ છેલ્લા મંદિરની અંદર જે સોટાવારીમાં અમારા બિરાજમાન છે, જે મેં આગલા વ્લોગમાં બાધા કરીને 10,000 રૂપિયાની પ્રસાદી જે યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવ્યું એ વાપર્યું. તો તે આ માતાજી છે સોટાવારી માતાજી. તો જો એમનો ફોટો ઉપર પણ છે અને અહીં છે ખોડિયાલમાંનો ફોટો અને અહીં છે બહુચરમાંનો ફોટો. તો આવી રીતનું અમારું મંદિર છે. અને અમારા મેડમ જો આ જગ્યાએ છે ને માતાજીને પ્રસાદી કરી રહ્યા છે. શ્રી જય માતાજી. જો અમારે છે ને પૂરીઓની પ્રસાદી થાય ને એટલે એ લોટ બાંધી રહ્યા છે. અને આ બાજુ બાલી સાઈડ અમારે ચોખાની પ્રસાદી થાય તો ચોખા પણ બફાઈ રહ્યા છે. અને આ જગ્યાએ હવે બનશે અમારી પૂરી. તો આ બે ચૂલા ઉપર છે ને અમારે ચોખાની પ્રસાદી થાય છે ખોડિયાલમાં અને બહુચરમાં ને. તો આ બે ચૂલાની અંદર ચોખાની પ્રસાદી મૂકી દીધી છે અને આ બાકી છે એટલે આ એક આધી બની જાય એટલે પછી આ મૂકી દેવાની. તમારા અંશામાં રહ્યા ને એ ગોર ખાંડે, એ શેમાં નાખવાનો અંશામાં?
ચોખામાં.
આ ચોખામાં ગોળ નાખવાનો છે. અને અમારે આ બાજુ લોટ બંધી ગયો છે, 50% લોટ બંધી ગયો અને હવે પૂરી કરશે નહીં મિત્રો. હે ને હવે માતાજીને આપણે તાવો કરવા બેસી ગયા એટલે કે અમારે ને પૂરીનો અને ચોખાનો અને હુખડીનો પ્રસાદ થાય. એમાં જો આપણે પૂરી તરવાની હતી તો આપણે લાગી ગયા પૂરી તરવા. અંદર પૂરી જે વણે છે અમારા ઘરના મારા મમ્મી અને મારા બેન પૂરી વણે છે, આપણે આ જગ્યાએ તરવી છે.
તો જુઓ, અડધી પૂરી તરી નાખીએ, અડધી બાકી છે. તો જય માતાજી. જો હવે આપણે હે ને પૂરી તરવા લાગી ગયા છીએ. આ બાજુ અંદર વણી વણી પૂરી આવે છે ને આ જગ્યાએ આપણે તરવા બેહા દીધા ભુવાજીએ. ભુવાજી અમારા હે ને નારીઓ ને ધૂપ ને એવું બધું કરે છે. તો તમે કયા મહિનામાં આઠમ, નવરાત્રીમાં આઠમ ભરો કે આ મહિનામાં આઠમ ભરો હો, કોમેન્ટમાં કરી દીજો અને જય ખોડલમાં કોમેન્ટમાં લખી દીજો. હજુ આપણે ઘણું કામ છે, તો ચલો ફટાફટ આપણે કામ કરી લઈએ અને બ્લોગની સાથે બન્યા રહેજો.
મિત્રો, આપણે પૂરી તરીને તૈયાર કરી દીધી છે. તો હવે આપણે દીવા પ્રગટાવી અને માતાજીને ધૂપ કરી અને માતાજીને પ્રસાદ ધરાવી. તો ભુવાજી આપણા દિવેલ ધરવે છે અને આપણે અગરબત્તી કરીને દીવા કરવી છે.
એ ફોનનું રિઝલ્ટ છે, બ્લોગ આવી.